પોરબંદરના અસ્માવતી રિવરફ્રન્ટ ખાતે ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ દ્વારા વિશાળ રેટિયાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આયોગના અધ્યક્ષની ઉપસ્થિતિમાં થયેલા આ પ્રસંગે પોરબંદરના જિલ્લા કલેક્ટર અને પાલિકાના પ્રમુખ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના ફરવાલાયક સ્થળ ગણાતા એવા અસ્માવતી રિવરફ્રન્ટ ખાતે ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ દ્વારા ત્રીસ ફૂટ ઊંચાઈ ધરાવતો રેટિયો મૂકવામાં આવ્યો હતો. આ રેટિયાનું વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગના અધ્યક્ષ મનોજ કુમારના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિલાઈ સમૃદ્ધિ યોજના અંતર્ગત નવા નામાકરણનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પ્રધાનમંત્રી રોજગાર સૃજન કાર્યક્રમ સુખલાનું ઉદ્ઘાટન કરાયું હતું, તેમજ લાભાર્થીઓને માર્જિન મની વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પોરબંદરના જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી, રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ખાદી અને ગ્રામ ઉદ્યોગ ભવનના પ્રમુખ અનિલભાઈ કારિયા, મંત્રી હરેશભાઈ મહેતા અને ટ્રસ્ટી જયેશભાઈ જોશી સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ સત્તર નવ ચોવીસના રોજ ખાદી ગ્રામ ઉદ્યોગ ભવનના અધ્યક્ષ શ્રી મનોજજી દિલ્હીથી ખાસ અહીંયા આવ્યા હતા. જે ત્રીસ ફૂટનો ઊંચો ચરખો કે જે આખા ઇન્ડિયામાં એક વારાણસીમાં, એક દિલ્હી એરપોર્ટમાં, એક ગાંધીનગર, ત્રણ જ જગ્યાએ હતો. આ ચોથી જગ્યાએ એટલે પસંદ કર્યો કે ગાંધીજીનું જન્મસ્થળ છે, પર્યટકો બહુ આવે ને આકર્ષાય ને પોરબંદરનો વિકાસ થાય, એટલે ગાંધીજીની ખાદી માટેની જે ઝુંબેશ છે એનો ખૂબ પ્રચાર થાય. એ હેતુથી પોરબંદરમાં નરેન્દ્રભાઈના કહેવાથી અધ્યક્ષ શ્રી મનોજભાઈ જોશીએ અમને ત્રણ દી પહેલાં જ આ કાર્યક્રમ વિશે કીધું હતું કે આ કાર્યક્રમ આપણે કરવાનો છે, એટલે ત્રણ દિવસની અંદર જ આ કાર્યક્રમ આપણે કર્યો છે. એનો હેતુ ફક્ત એક જ કે એનો ખૂબ પ્રચાર થાય ખાદીનો. ખાદી યુવાનો અટાણે બહુ પહેરતા થઈ ગયા છે, યુવાનો પહેરે છે. આ તો પહેલાં તો શું હતું, ખાલી મંત્રી ને મોટા મોટા એવા જ ખાદી પહેરતા, આજે યંગસ્ટારની અંદર પણ એટલો બધો ક્રેઝ થઈ ગયો છે, જેથી જે પોરબંદરનું ખાદી ભંડાર છે એ એટલું બધું વિકસી ગયું છે કે ના પૂછો વાત. પહેલાં જે અમે નફો અહીં કરતા એના કરતાં આજે દસથી પંદર ગણો વેપાર અમારો થઈ ગયો છે પોરબંદરનો.
ફરવાલાયક સ્થળ એવા રિવરફ્રન્ટ ખાતે રેટિયો મૂકવામાં આવતા શહેરીજનો અને પ્રવાસીઓને વધુ એક સેલ્ફી પોઈન્ટ પણ ઉપલબ્ધ થયો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.